હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટેસ્ટી અને એકદમ અલગ જ રીતે બનતું કારેલાના શાકની રેસીપી. કારેલાનું નામ સાંભળતા જ બધાના મોં બગડી જતા હોય છે. આજે આપણે આ શાકને એ રીતે બનાવીશું જે ખાવામાં કડવું પણ નહીં લાગે અને જે કારેલા નહીં ખાતા હોય ને એ પણ ખાવા લાગશે. તો આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. આવી જાઓ ફટાફટ કિચનમાં. karela_nu_shak બનાવવા માટે અહીંયા મેં વજનમાં 300 ગ્રામ જેટલા આ રીતના કારેલા લઈ લીધા છે. તો પહેલાં આપણે કારેલાની છાલ કાઢી લેશું. તો અહીંયા મેં કારેલામાંથી છાલનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે તેને કટ કરી લેશું. હું આ કારેલાને અત્યારે રિંગ શેપમાં કટ કરી રહી છું. તમે કારેલાને પીસમાં પણ કટ કરી શકો છો. આ રિંગને વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એ રીતની કટ કરીશું. તો આ જ રીતે આપણે બધા કારેલાને કટ કરી લેશું. અહીંયા મેં બધા જ કારેલાને આ રીતે રિંગ શેપમાં કટ કરી લીધા છે અને અંદરથી મોટા જે જાડા બી આવે ને તેને પણ અલગ કરી લીધા છે. હવે કારેલાને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. 2 ચમચી જેટલું તેમાં મીઠું એડ કરીશું. હવે હાથેથી થોડું પ્રેસ કરતા જઈને મીઠા સાથે કારેલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે ઢાંકીને આપણે તેને 1 કલાક માટે રહેવા દેશું. 1 કલાક થઈ ગઈ છે, આપણે કારેલાને જોઈ લઈશું. હવે બધા જ કારેલાને આ રીતે નીચોવીને તેમાંથી પાણીનો ભાગ અલગ કરી લેશું. તો આ રીતે કારેલાની અંદર મીઠું એડ કરીને રાખી મૂકવાથી કારેલાની કડવાશ એકદમ ઓછી થઈ જાય છે. તો આ સ્ટેપ જરૂરથી કરવો. અને ફ્રેન્ડ્સ, આ karela_nu_shak બનાવવાની તો બધાની જ રીત અલગ હોય છે. જો તમારે કારેલાના શાકની આવી જ અવનવી રેસીપીઓ જોતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અહીં અમે કારેલાને એકદમ સારી રીતે પ્રેસ કરીને તેમાંથી પાણીનો ભાગ અલગ કરી લીધો છે. પાણીને આપણે ફેંકી દેવાનું છે. અમે કારેલાને એકવાર પાણીથી ધોઈને એકદમ સારી રીતે સાફ કરી લીધા છે. હવે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. હવે તેલ ગરમ થાય એટલે તેમાં કારેલાને એડ કરી દઈશું. હવે કારેલા થોડા સોફ્ટ થઈને તેનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને થવા દેશું. આ રીતે કારેલાને થોડા ફ્રાય કરીને લેવાથી આપણું શાક પણ ફટાફટ બની જાય છે અને ખાવામાં કડવું પણ નથી લાગતું. તો 3થી 4 જ મિનિટમાં મીડિયમ ગેસની ફ્લેમ પર કારેલા સોફ્ટ થઈ ગયા છે. આપણે તેને આ રીતે ચેક કરી લેશું. અત્યારે આપણે 80% જેટલા કારેલાને કૂક કરવાના છે. તો હવે આપણે કારેલા થઈ ગયા છે, આપણે તેને કાઢી લેશું. આપણે કારેલાને કાઢી લીધા છે. હવે શાકનો વઘાર કરીશું. હવે તેમાં થોડું તેલ એડ કરીશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. ત્યાર પછી 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીને એક મોટી ડુંગળીને ઝીણી કટ કરેલી છે તેને એડ કરી દઈશું.
હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળીને 1થી 2 મિનિટ માટે કૂક કરી લેશું. એક ઝીણું કટ કરેલું લીલું મરચું એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો આપણે ડુંગળીને 1થી 2 મિનિટ માટે કૂક કરી લીધી છે. હવે તેમાં 2 નાના ટામેટાને આ રીતે મેં ખમણીને લઈ લીધા છે, તેને એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અડધી ચમચી કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ડુંગળી અને ટામેટાની ગ્રેવીમાંથી થોડું તેલ રિલીઝ થાય ત્યાં સુધી તેને થવા દેશું. તો આપણે ગ્રેવીમાંથી થોડું તેલ રિલીઝ થઈ ગયું છે. હવે તેમાં થોડા મસાલા એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને મોટી 7થી 8 કળી લસણની લઈને આ ચટણી રેડી કરેલી છે તેને એડ કરી દઈશું. અને શાકના સારા એવા કલર માટે અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે શાકમાં લસણવાળી ચટણી એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ વધારે સારો આવે છે. હવે આપણા મસાલા બળાય નહીં એના માટે થોડું પાણી એડ કરીશું. હવે એકદમ સારી રીતે મિક્સ કરીને ગ્રેવીમાંથી તેલ રિલીઝ થાય ત્યાં સુધી તેને થવા દેશું. તો 1થી 2 જ મિનિટમાં ગ્રેવીમાંથી તેલ રિલીઝ થઈ ગયું છે. હવે તેમાં કારેલા એડ કરી દેશું. જો આ બધી જ ટ્રીક ફોલો કરીને તમે પણ આ શાકની રેસીપી બનાવશો તો પહેલી જ વારમાં તમારું શાક પણ એકદમ પરફેક્ટ બનશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. સાથે કારેલાને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એના માટે 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. હવે કારેલામાં મસાલાનો એકદમ સારો એવો ફ્લેવર આવી જાય એના માટે 2 મિનિટ માટે તેને ઢાંકીને થવા દેશું. તો 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે શાકને જોઈ લેશું. તો કારેલા સાથે મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, જો અહીંયા તમે ગ્રેવી વગરનું શાક પસંદ કરતા હોય તો આ સમયે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવી, પણ હું આ શાકમાં ગ્રેવી કરી રહી છું એટલા માટે થોડું પાણી એડ કરી રહી છું. હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને 1થી 2 મિનિટ માટે તેને થવા દઈશું. હવે શાકના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલો ગોળ એડ કરીશું અને ત્યાર પછી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું મસ્ત બન્યું છે આપણું આ karela_nu_shak. તેને સર્વ કરી દઈશું. મારી આવી જ અવનવી રેસીપીઓના વિડીયો જોવા માટે નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવે ને તે પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું karela_nu_shak. તો હું તેને ટેસ્ટ કરીને પણ જોઈ લઉં. તમારે ટેસ્ટ કરવું હોય તો એકવાર ટ્રાય જરૂરથી કરજો.
હા ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.